surat શહેરમાં શંકાસ્પદ મોતની ઘટનાઓ વચ્ચે બે બે યુવતીઓના ઝાડી ઝાંખરામાંથી ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ છે. તો યુવતીઓના મોતને લઈને અનેક ચર્ચાઓ પણ જોવા મળી રહી છે.
સુરતમાં આપઘાતની ઘટનાઓ રોજે રોજ સામે આવી રહી છે. જો કે આજે એક ચોંકાવનારી આપઘાતની ઘટના સામે આવી છે. વાત છે સુરતના અલથાણ વિસ્તારની. અલથાણ વિસ્તારમાં ઝાડી ઝાંખરામાંથી એક સાથે બે યુવતીઓને ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા, જેને લઈને સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. બે બે યુવતીઓની લાશ હોવાની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળે દોડ્યો હતો અને તપાસ શરૂ કરી હતી, જેમાં યુવતીઓના શરીર પરથી ઇજાના નિશાન મળ્યા હતા. આશરે 20થી 22 વર્ષની ઉંમર ધરાવતી બંને યુવતીઓના મોતને લઈને કારણ જાણવા પોલીસે બંનેની લાશને કબજો લઈ પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાશો ખસેડી હતી અને હવે પીએમ બાદ જ બંનેના મોતનું સાચું કારણ સામે આવશે. જોકે એક સાથે બે બે યુવતીઓના મૃતદેહ મળી આવતા પોલીસ સાથે સ્થાનિકો પણ ચકિત થઈ ગયા હતા અને અનેક ચર્ચાઓ સ્થાનિક વિસ્તારમાં જોવા મળી હતી. આ સસેટા સાથે અઝહર કુરેશી.